લઈ લઉં સાહેબ કેવા હતા અને આપણે બધા જાણીએ છીએ ભાઈ કે રામ પટેલ છે એ આરજી હુકુમતમાં સૌથી મોખરે હતા અને એમાંનો એક આ રાહડો છે મને ગમતો એ તમારી સમક્ષ રજૂ કરું ત્યારે ઓહો ધાન્ય એ ધરા સોરઠ ની જ્યાં કોટડા સરીખું ઓહો ધાન્ય એ ધરા સોરઠ ની જ્યાડા એ વીર પાણી દારની પૂજે જેના હરામાં મોઢાની ના એ વીર પાણી દારણી મોડા ઓહ કુતિયાણા ને એજી અડો એ બનાવ્યો ખોખરો નો સરદાર એ કુતિયાણા ને ઓહ કુતિયાણા ને એજી અડો ખરો નો સરદાર અરે એને લીબડે ટાંગી ને ઉછમો માર્યો હરામો મોઢો નિર્દાર એથી એને લીમડે માંધી એ ઉથ મો નાયો મોઢો નીર્દાન

ઓહો આઝાદી એકેરા પડ ગામ વાગે ને ભાગલા ના ભાણકાર એ પછી આરજી ટાણે આગળ રહી ને ભાંગ્યું કુતિયાણા રે અરે આરજી ટાણે

ৰামনি ৰাম মধি ৰাম মধি য